બોલો મારી વિહોજ મેલડી બોલો.
ભગવતી જોગમાયા માં મારા અનીડાના પાદરમાં બેઠી છે. એક મારા ધનકા ભુવાનું ધર્મ અને ક્યાં તો મારા રવિડા ગાંડાનું ધર્મ. દુઃખ પડે ત્યારે માને યાદ કરો એવું નહીં, સુખમાં ક્યારેક માને યાદ કરાય હો. ભગવતી જોગમાયા આવે હો. મારા દુઃખના દાડામાં એક આવેલું મારું ગાંડું ધર્મ કહેવાય મારી વિહોત મેલડી. જેને ગરીબી જોઈ હશે મારી દેવી વાએ, જેને પારકા પોતાના કર્યા હશે મારી દેવી વાએ. અમારે દિલીપભાઈ ડોક્ટર મકવાણા નેહડા, અમારા ફુવા 500 રૂપિયા આપી જગતમાં જોગમાં મેલડીના નામને વધાવો વધાવો, જોરદાર તાળી વધાવો. જોજે એ આ દુનિયામાં મારી તારી ખમા મળે પછી ખમાની માલપા કઈ ખોટું રવા દેતી નથી. હા મોણ પર
અમારે વિજયભાઈ ગોલાણીયા ભાવનગર, મારી ખેતા ખાટલીના ટીમે બેઠેલી મારી ભોજાણીની મેલડી માના નામમાંથી 1001 રૂપિયા આપીને મારી ભોજાણીની મેલડીનો જ આવે. હા ગોલાણીયા.
હા સંજયભાઈ, કારણ કે આ દુનિયામાં ઘણા એમ કે છે દેવ ખોટી છે, દાણા ખોટા છે, જગતમાં ધર્મ જેવું છે નહીં. પણ કદાચ એ અભિમાનને પાવર કરતા હોય તો એને એકવાર અનીડાના પાદરમાં મેકલી દીધો. મારી ડંગડાનું ધર્મ, મારી વિહોજ મેલડી બેઠી છે.
એ કોઈ અભિમાનને પાવર કરે, કોઈ અભિમાનને પાવર કરે અને કદાચ લાંબી આંગળી સીધીને એમ કહેજે કે અહીંયા વિહોજ મેલડી બેઠી, વિહોજ મેલડી ખોટી. મારા ગાંડિયા એક વાર બોલાય, બે વાર બોલાય, પણ કદાચ જો ત્રીજી વાર બોલવા તારી જીભ ઊંચી થાય ન થાય એ પેલા જો જીભના ટેરવે નો બેહી જાવ ને તેડી જો ભલામણ અનીડાના પાદરમાં એક દગડાનું ધર્મ એક વિહોજ મેલડી નો હોય ભાઈ.
મન ઓશિયાળો ટકોરો એક દી મન ડંગડાની આય દેવી, મન વિહોચ મેલડીને ગમે નહીં, ગમે નહીં. હા અશ્વિનભાઈ, મારા અનીડાના એક દીવાડીની માલિપા બેઠેલી મારી ડંગડાની દેવી, તન બોલાવું તન મનાવું.
હસલા
આ છોટે લઈ
હા રે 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 જોજે આ મારી વિહોજ મેલડી મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન શેતરતી નહીં, નહીં. મારી મન શેતરીશ તો એ મારી અનિડાના પાદરમાં મારી ડંગડાની દેવી તન કોણ માને મારી વિહોતડી આવે હો.
મારી તુજા મારી કોર્ટ ને માં તુજા મારો કાયદો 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 કાયદો. અન મારી તું છો મારું માયાનું મંડાણ, મંડાણ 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 મારી એ ટકોરો કર્યાનો વધારનો હોય ભાઈ દોષ. અને કદાચ ટકોરો થાય ને અને મારી વાડીની મારી પાસે બેઠેલી કદાચ જો મારી ડંગડાની દેવી વિહોજ મેલડી કે જો હાલી ન નીકળું ને તેથી તો મારી ધનકા ભુવાનો વ્યવહાર મારી જોગમાયા વિહોજ મેલડી નો હોય બાપ. હાજી બેન, જો બાપ, આ માવતર મેલડી ગારિયાધાર.
જય હો.
હા દૈલા,
માડી હું ગરીબ, આ સરપંચ, આ મારો બાપ ગરીબ, મારો વડવા આવ્યો ગયો ઈ ગરીબ ગરીબ.
હા ગોલાણીયા,
માડી હું ગરીબ, મારો બાપ ગરીબ, મારો વડવો વયો ગયો ઈ ગરીબ, પણ મારા વડવાએ બિહારેલી મારી અનિડાના પાદરમાં મારી વિહોત મેલડી ગરીબ નહીં.
કારણ કે ઈ માતા છે ભાઈ, દુનિયામાં રીજે ને તો મારી મેલડી જગતમાં રાજા બનાવીને રખડાવે ભાઈ. બાકી એની વાતું ભૂલાઈ જાય, એના કેળા સુકાઈ જાય. અને જેથી હું પણાનો પાવર આવી જાય કે મારી વિહોજ મેલડી નહીં, મેં કાંઈક કરી બતાવ્યું, તેદી પાછી બોલે હો. તેથી હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ઘોડે મારી ના. જોજો જોજો મારી વસતી મારી મેલડી ના કયામાં ઉભા રહેજો, મારા ન થતા નહીં થતા નહીં થતા નહીં. મારી વિહોજના કયામાં ઉભા રહી જા, રહી જા, રહી જા. આ દુનિયામાં રાજા બનાવી રખડાવે નહીં તેથી મને ડંગડાની દેવીને દેવીને કોણ માને મારી ના.
મારી જુગ જાય, એ જુગ જાય, જુગના પાયા જાય, જુગનો રસાવનારો વહી જાય, પણ મારા જુગના પાયે બેઠેલી મારી ડંગડાની દેવી કે મારો વેણ જાય, વેણનો વટાવ જાય નહીં, જાય નહીં.
જગત માથે મારા વેણનો વટાવ વહી જાય તેદી મન અનિડાના પાદરમાં મારા નામનો કાળો વાવટો વાવટો બંધા. ભગવાની જોગમાયામાં અનિડાના પાદરમાં બેઠી છે. એક મારું ડંગડાનું ધર્મ, મારા દેવી પૂજકનું ધર્મ છે. જગતમાં હે ટકોરો કરાય ને લાંબી આંગળી કરાય નહીં હો. થાય તો દુનિયામાં આની સેવા કરાય, બાકી આની હડફેટે સડાય નહીં. મારી વસતી રી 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 રી.